હાલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે સત્તર ઓગસ્ટ બે હજાર ને પચીસ. તો અત્યારે ને આજે આપણે આ કપાસમાં દવાનો ત્રીજો રાઉન્ડ ચાલુ કરેલો છે અને તમે કપાસ જોઈ શકો છો. જોઈ લ્યો, હમણાં હું તમને હે ને આપણો કપા દેખાડું. તો આપણે કપાસમાં દવાનો ત્રીજો રાઉન્ડ કયો છંટકાવ કરવી છે ને તે આપણે પછી વિડીયોના એન્ડમાં તમને જણાવીશ. તો હાલો, એન્ડ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો મિત્રો, તમે આ આપણો આ કપાસ જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી. આવો કંઈક આપણો કપાસ છે અને કપામાં અત્યારે આપણે આવો છે અને અત્યારે છે ને આ કપાસમાં આપણે દવાનો ત્રીજો રાઉન્ડ ચાલુ છે. તો જોઈ લ્યો, દેખાય તમને? તો મિત્રો કોમેન્ટ કરી દીજો કે કપા કેવો છે. કપાસ છે અને તમે કપા જોઈ શકો છો. રેડી, જોઈ લ્યો, આવો કંઈ અત્યારે આપણે આ કપા છે અને કપામાં અત્યારે આજે દવાનો છંટકાવ કરીએ છીએ આપણે. અને આવડા અને દવાનો ત્રીજો છંટકાવ છે કપાસમાં. દવાનો ફુવારો ચાલુ છે. બસ, તો જોઈ લ્યો મિત્રો, હવે હે ને આપણે આમાં આવડો આની પાસે ને ખાલી હવે એક જ દવાનો પંપ છાંટવાનો બાકી છે. અને જો આવો કંઈક આપણે કપાસ છે અત્યારે. હા, તો જોઈ લઈએ મિત્રો, અત્યારે એને કપાસમાં દવાનો ત્રીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. અને જોઈ લ્યો, આપણે કંઈક છે ને આવો કંઈક કપાસ છે. રેડી. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આવડિયા સાયપરિથિયોન અને આ મોનોકોટો તે બંનેનો સ્પ્રે અત્યારે કપામાં ચાલુ છે. અને જોઈ લ્યો, બંને પેક જ ઢાંકણા છે. હજી આપણે હે ને હજી આનું બરાબર ઢાંકણા તો વળ્યા નથી અને હજી એમને પેકે પેક જ છે.